આ જે મોત થઈ રહ્યા છે એ મોતને નિવારવા માટે શું તમે ઉપાય શું સૂચવો છો? સરકારને શું કહેવા માંગો છો કે આ જે કંઈ થઈ રહ્યું છે તમારી નિષ્ફળતા છે, પોલીસની નિષ્ફળતા છે, બધું જ બરાબર છે, પણ એનો ઉપાય આપની દ્રષ્ટિએ એનો ઉપાય શું છે કે જેથી કરીને સરકારે કરવું જોઈએ, પોલીસે કરવું જોઈએ?
જુઓ, પહેલા તો તમામ તબક્કે ઉપાયો છે. સરકારના તબક્કે મારે સરકારને વિનંતી કરવી છે કે તાડી નશીલું પીણું વેચે તો પણ, એ પછી દારૂનું વેચાણ કરે, દેશી દારૂનું તો પણ, અંગ્રેજી દારૂનું વેચાણ કરે તો પણ, આ ત્રણેયને સમાન ગણીને પ્રોહિબિશનનો કડકમાં કડક કાયદો બનાવવામાં આવે. એક કરતા વધારે ગુના નોંધાય તો ગુસ્કી ટોકમાં એની અટકાયત કરવામાં આવે, એને જેલમાં નાખી દેવામાં આવે, એવો કડક કાયદો બને અને કડક સજા મળે એવો સરકારે કાયદો બનાવી અને ગુજરાત રાજ્યના યુવાનોને, ગુજરાત રાજ્યની મહિલાઓને સરકારે સહકાર આપવો જોઈએ. સરકારે કાયદો બનાવી અને સરકારે આવા પરિવારોને ન્યાય આપવો જોઈએ, એવી પહેલી તો મારી માંગણી છે.